ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. ઓમ ગુરુ ઓમ ગુરુ અવધૂતા, તુહી ઓમ તુહી ઓમ શ્રી દત્તા. ભાવથી કે કભાવથી લઈએ હરિનું નામ જો, મન વગરના ચાલીએ તો એ આવે છે ગામ જો. અંધારે સાકર ચાખીએ તો એ મોં મીઠું થાય જો, અજાણતા અગ્નિને અડકીએ તો એ દઝાય જો. જડ બુદ્ધિથી અમૃત પીતા અમર થવાય જો, જાણે અજાણે ભજીએ તો એ મળવાનું ફળ જો. ભજનમાં ભ એટલે ભવસાગર, જ એટલે જન્મ મરણ, ન એટલે નષ્ટ કરે તે. ભવસાગર અને જન્મ મરણ નષ્ટ કરે તે ભજન. ભજનથી ભગવાનને અનુભવાય. ભાવ અને ભક્તિથી ભજન ગવાય તો જીવનો શિવ સાથે સેતુ બંધાય છે. નારેશ્વરના નાથ શ્રી રંગ અવધૂત મહારાજ પૂજ્ય મૂડીફોઈને કહે છે કે સંસાર સાગર તરી જવા માટે એક અવધૂતી આનંદ જ પૂરતું છે. વળી આગળ કહે છે કે ખૂબ ભજન કરો, સર્વ સામર્થ્યનું મૂળ ભજન જ છે. ભજન વિના બીજું બધું અવધૂતને મન સાંસવાના નીરથીય ફીકું છે. તો ચાલો આજે શ્રી રંગભક્ત અને શ્રી રંગ પ્રેરણાથી જ કલમ ઉપાડેલી તથા તે સ્વરચિત ભજનોને સુમધુર કંઠ આપનાર સરળ અને નમ્ર એક વ્યક્તિ વિશેષની વાત જાણીએ. હસમુખભાઈ ગોવિંદભાઈ મિસ્ત્રી તારીખ ચોવીસ પાંચ ઓગણીસો ત્રેપનના રોજ લક્ષ્મીબેનની કુખે જન્મ થયેલો. મેટ્રિક પાસ કરીને શ્રી હસમુખભાઈ ઓગણીસો ચિમ્મોતેરથી ઓગણીસો છોતેર સુધી ગુજરાત રાજ્યના આરોગ્ય ખાતામાં રક્તપિત્ત નિવારણ વિભાગમાં વેક્સિનેટર તરીકે રંગબાપજીની ધન્યધરા અને જન્મભૂમિ તેવા ગોધરામાં કાર્યરત થયા. ત્યારબાદ છોટાઉદેપુર અને ત્યારબાદ વલસાડ જિલ્લાના ભદેલી ગામમાં બદલી થઈ. અહીંથી જ જાણે તેમના જીવનમાં આધ્યાત્મના એક નવા અધ્યાયનો આરંભ થયો. બન્યું એવું કે ત્યાં રહેતા એક રંગભક્ત નામે પ્રવીણભાઈ દેસાઈના ઘરે ગુરુવારના ભજનમાં ગયા. સામે જ સાક્ષાત સૂર્યસમ શ્રી રંગ અવધૂત છબી રૂપે બિરાજતા હતા. હસમુખભાઈએ પ્રવીણભાઈને પૂછ્યું કે કોણ છે આ સંત? જવાબમાં પ્રવીણભાઈ કહે છે કે ગોધરામાં જન્મેલા આ મહાન સંત રેવા તટના યોગી છે. નર્મદા તટે આ તપસ્વીની તપોભૂમિ નારેશ્વર નામે રળિયામણું ધામ છે.
સરળ હસમુખભાઈ જીવ બાળે છે કે અરેરે, હું ગોધરામાં રહ્યો તો એ રંગબાપજીથી અજાણ્યો રહ્યો. તે આખી રાત અજંપામાં કાઢી. બીજી રાત્રે શુક્રવારે સવા બાર વાગ્યે રંગબાપજીએ આદેશ કર્યો, ભજન લખ. પેન કાગળ લીધા, પણ લખવું શું? પરંતુ અલખનો આરાધક સ્વયં સ્ફુરણા કરતો હોય તે વ્યક્તિ કલમનો કિમિયાગર બન્યા વગર રહે કે? તે વખતે એક ગુજરાતી ચલચિત્ર પારકી થાપણ ખૂબ પ્રખ્યાત હતું. શ્રી હસમુખભાઈએ તે ફિલ્મના પ્રસિદ્ધ ગીત બેના રે સાસરીએ જાતા જોજે પાપણ ન ભીંજાય આ ગીત પરથી લખ્યું. હસમુખભાઈનું એ પ્રથમ સ્વરચિત ભજન તેમના જ સ્વરમાં સાંભળીએ.
શ્રી રંગ આનંદ ભજન માળામાં ભજન નંબર સત્યાસી. રંગારે રેવાને કિનારે તારું નારેશ્વર છે ધામ. રંગારે રેવાને કિનારે તારું નારેશ્વર છે ધામ. રાત દિવસ રંગા રટુ તારું નામ. રાત દિવસ રંગા રટુ તારું નામ. દાઢીવાલા નાથ પકડી લે હાથ. રાત દિવસ રંગા રટુ તારું નામ. રાત દિવસ રંગા રટુ તારું નામ. રૂકમાના જાયા વિઠ્ઠલના લાલા, ભક્તોના છો પ્યારા, ભક્તોના છો પ્યારા. તમે છો રંગા, તમે અવધૂતા, દાઢીવાલા ન્યારા, દાઢીવાલા ન્યારા. રંગા રે દત્ત સ્વરૂપે જોતા જાણે પાવન થઈ જવાય. રાત દિવસ રંગા રટુ તારું નામ. રાત દિવસ રંગા રટુ તારું નામ.
ધીમે ધીમે રંગભક્તિ વધવા લાગી. આમ જ ઓગણીસો એંસીનું વર્ષ પસાર થયું.
સાંસારિક સમસ્યાઓ અને જવાબદારીઓમાં તેર વર્ષ વીતી ગયા. આખરે ઓગણીસો ત્રાણુંના વર્ષમાં હસમુખભાઈ સપરિવાર નારેશ્વરના નાથની તપોભૂમિ નારેશ્વરમાં પ્રથમ વખત આવ્યા. તે વખતે હસમુખભાઈને મનમાં વિચાર ચાલતા હતા કે આ નાના ભદેલી ગામમાંથી ક્યાંક વિકાસશીલ જગ્યાએ બદલી થાય તો સારું. મનની આ ગૂઢ વાત રંગબાપજીએ સાંભળી અને હસમુખભાઈની બદલી ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં રાષ્ટ્રીય પ્રગતિશીલ ગામ સરભાણ મુકામે થઈ. સરભાણથી નારેશ્વર ચાલીસ કિલોમીટર થાય. ગુરુએ શિષ્યને પોતાના શરણમાં લીધો તો શિષ્ય પણ ગુરુઋણ ઉતારવામાં પાછો પડે તેવો ન હતો. દરેક પૂનમે હસમુખભાઈ સરભાણથી નારેશ્વરનું ચાલીસ કિલોમીટરનું અંતર રંગસ્મરણ સાથે પગપાળા પસાર કરતા હતા. આમ લગભગ સાઠ કરતાં વધારે પૂનમો નારેશ્વર જઈ હસમુખભાઈએ ભરી અને સ્વકષ્ટાર્જિત પુણ્યનો સંચય કર્યો. જીવન સુખદ સ્વાનંદમાં વિહરવા લાગ્યું. મારું જીવન રંગબાપજી, નારેશ્વર તપોભૂમિ અને મા નર્મદાજીની પ્રેરણા છે એમ તેમને પ્રતીતિ થઈ અને માનવ ઉપનામથી કાવ્ય ઝરણાને વહેવડાવવા લાગ્યા. તાલીમ વગર પણ સૂરમાં ગાઈ શકનાર હસમુખભાઈએ હાર્મોનિયમના હળવા સૂરના સથવારે પ્રભાતિયા, ધૂન, થાળ, આરતી, સ્તુતિ તેમ સર્વ સુમધુર કંઠે ગાઈ ગાવા લાગ્યા. હિન્દી, ગુજરાતી ફિલ્મી ગીતો અને અન્ય જાણીતા લોકગીતોના ઢાળ પરથી અવધૂતી આનંદ તથા અન્ય ભક્તિમય રચનાઓ ગાવાની તેમનામાં ગજબની આવડત છે. નિખાલસ અને વિવેકી તેવા હસમુખભાઈને સંગીતની સફરમાં ધર્મ શ્રદ્ધાળુ તેવા સહધર્મચારિણી મીનાબેનનો સહકાર સાંપડ્યો ને હસમુખભાઈને તો જાણે દોડવું હતું ને ઢાળ મળ્યો. મીનાબેનના અવાજમાં પૂજ્ય બાપજીના પદની એક ઝલક સાંભળીએ.
રંગા હો રંગા જય જય પાંડુરંગા, રંગા હો રંગા જય જય પાંડુરંગા, જીવનમાં તારો આધાર રંગા, રંગા હો રંગા જય જય પાંડુરંગા. રે અનેકને મારે તું એક છે, તારે અનેકને મારે તું એક છે, તૂટે ના આશાનો દોર રંગા, રંગા હો રંગા જય જય પાંડુરંગા.
કરુણાબેન, સેજલબેન તેમ બંને સંસ્કારી દીકરીઓ અને સુપુત્ર મેહુલભાઈ તેમ ત્રણેય સંતાનોનું માતા પિતાને પૂરતું સમર્થન અને સહકાર મળ્યો. સતત વાંચન અને સંગીતના અભ્યાસુ તેવા રંગભક્ત હસમુખભાઈએ સોળ નવેમ્બર બે હજાર તેરના રોજ પગપાળા પતિત પાવની નર્મદા મૈયાની કષ્ટદાયક પરંતુ પુણ્યદાત્રી પરિક્રમા આરંભી. તેમની સાથે તેમના પરમ મિત્ર તેવા સુરતના બાબુભાઈ પટેલ હતા. બંને મિત્રોએ સાથે આરંભેલી આ પરિક્રમા અવધૂતશ્રી અને અમરકંટકવાલી મૈયાના આશીર્વાદથી છત્રીસો કિલોમીટર લાંબી પદયાત્રા એકસો અઢાર દિવસે સુપેરે સંપન્ન થઈ. તે તેઓશ્રીના જીવનનું મહામૂલું સંભારણું છે. શ્રી રંગા અવધૂત ગુરુ મહારાજના અનન્ય કૃપાપાત્ર શ્રી હસમુખભાઈએ ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચોવીસ દરમિયાન ભજન પદ લખીને શ્રી રંગ આનંદ ભજનમાળાના બાર ભાગ પ્રગટ કર્યા છે. પૂજ્ય રંગ બાપજીની એકસો પચીસમી જયંતિના વર્ષમાં આ ભજનમાળાનું અગિયારમું પુષ્પ પ્રગટ કર્યું. આ અગિયારમા પુષ્પમાં શ્રીરંગ પરિવારના પ્રચલિત ભજનો ઉપરાંત હૃદયસ્પર્શી સ્વરચિત ભજનો મૂકેલા છે. જગતજનની મા રૂકમાંબા સાથે હસમુખભાઈ સંવાદ કરતા લખે છે કે, રૂકમાંબા મૈયા તું કેવી ભાગ્યશાળી, ખોળામાં ખેલે તારો દત્ત અવતારી, બળતા જગતના તાપોને ઠાર્યા, રંગ સ્વરૂપે આવ્યા દત્ત ગિરનારી. માનવ સદભાગી થઈને રંગ ગુણ ગાય, રૂકમાંબા મૈયા તું તો કેવી ભાગ્યશાળી. હસમુખભાઈ રંગબાપજીના બુચિયાને પણ ભૂલ્યા નથી. અમર આત્મા બુચિયાને ઉદ્દેશીને રચેલી તેમની સ્વરચિત સ્તુતિ તેમના જ કંઠે સાંભળીએ.
રંગ આનંદ ભજનમાળા ભજન નંબર પિસ્તાલીસ. બાપજીના બુચિયાને યાદ કરીએ રે. બાપજીના બુચિયાને યાદ કરીએ રે, નારેશ્વરના બુચિયાને યાદ કરીએ રે. શ્વાન બુચિયો કેવો અમર થઈ ગયો, બાપજીના બુચિયાને યાદ કરીએ રે. નિત્ય સવારે વહેલો ઉઠીને મુખ ભાવે એ સ્મરણ કરી લે, આરતી વેળાએ હાજર રહેતો રે.
બાપજીના બુચિયાને યાદ કરીએ રે. ગુરુવાર અગિયારસે રેવા સ્નાન કરતો, રેવા સ્નાન કરીને ઉપવાસ કરતો, અવધૂત આપે તે ખાઈ લેતો રે. બાપજીના બુચિયાને યાદ કરીએ રે. અંધારામાં કોઈ રસ્તો ભૂલી જાતા, બાપજી બુચિયાને ફાનસ દેતા, ભક્તોને નારેશ્વર લઈ આવતો. બાપજીના બુચિયાને યાદ કરીએ રે.
વડોદરામાં આજથી પંદર વર્ષ પહેલાં સરળ અને વિદ્વાન કથાકાર શ્રી મયુરભાઈ દવેને ત્યાં મહાભાગ્યશાળી માછી કન્યા આદરણીય ગંગાબાની સામે જ હસમુખભાઈને ગંગાબાને સમર્પિત ભજન તેમની જ સમક્ષ ગાઈ સંભળાવવાનો સુઅવસર સાંપડે છે. ભજન સાંભળતા જ અહમ શૂન્ય અને રંગચરણાનુરાગી ગંગાબા ચોધાર આંસુએ રડ્યા. બાળપણમાં શ્રીરંગાનો સહવાસ, સાસરામાં લીલીપરામાં સ્વયં રંગપ્રભુ પોતાના ઘરે પધારેલા તે સર્વ સ્મૃતિઓના વહેણમાં ગંગાબા વહેવા લાગ્યા. હસમુખભાઈ પણ ગંગાબાની સાથે આંસુની ધાર વહાવે છે. શ્રી મયુરભાઈના ઘરે જાણે શ્રી રંગસ્મૃતિઓ ભક્તિનો સાત્વિક સાગર છલકાયો. આ સ્વરચિત હૃદયસ્પર્શી ભજનનો થોડો ભાગ હસમુખભાઈના કંઠે જ સાંભળીએ.
ગંગા રંગ પ્રભુની લાડલી, આજે રંગ પરિવાર યાદ કરે. ધન્ય ધન્ય છે તારા કાર્યને, આજે રંગ પરિવાર યાદ કરે. ગુરુ આવ્યાનું ગંગાએ જાણ્યું છે, તન મનનું ભાન ગુમાવ્યું છે. કરે તૈયારી એ સ્વાગતની,
મારા દ્વારે ગુરુજી પધારે છે.
ગંગા નવી નવી સાડીઓ પાથરે છે.
આજે રંગ પરિવાર યાદ કરે. રંગ ગુરુજી આવ્યા મારે આંગણીએ, દીધું વચન વાલો પૂર્ણ કરે.
લીલી પરામાં આનંદ આનંદ છે, સૌ ભાવિક ભક્તો ધૂન કરે. રંગ ગંગાને ત્યાં ભોજન ગ્રહે.
આજે રંગ પરિવાર યાદ કરે.
આખો દિવસ લીલી પરા ગામમાં વાલો રહે છે પૂર્ણ ભાવથી. હવે સાંજ થતા રંગ અવધૂતજી પાછા નારેશ્વર આવે નાવ થકી. રંગ ગંગાને આશીષ આપે છે.
આજે રંગ પરિવાર યાદ કરે.
સદા ભક્તને આધીન ભૂધરો છે, ભક્તિ ભાળી દોડી જાય છે. રંગ સૌનો રક્ષણ હારો છે, એના ગુણલા માનવ ગાય છે. ગંગા શ્રદ્ધા ભક્તિની પ્રેરક છે.
આજે રંગ પરિવાર યાદ કરે.
સંચિત પુણ્ય સંચયથી પૂજ્ય ગંગાબાને સદગુરુનું શરણું સાંપડ્યું. અભવમાં જન્મેલા પરંતુ ભાવભક્તિસભર ગંગા નામના માછી કન્યાના ઉચ્ચ સંસ્કાર સમગ્ર રંગ પરિવારને તેની સામે નતમસ્તક બનાવે છે. અભણ, ગરીબ પરંતુ એકનિષ્ઠ રંગભક્ત ગંગા જેટલું રંગ પરિવારનું કાર્ય આપણે સૌ સાધન સંપન્ન હોવા છતાં પણ કરી શકીએ છીએ ખરા? તે વિચારવા જેવું ખરું. વળી હસમુખભાઈ એકસો આઠ દોહરામાં શ્રીરંગ જીવનગાથા આલેખે છે, જે વાંચતા જાણે શ્રી રંગપ્રભુના જીવન કવનનું પારાયણ જ થઈ જાય છે. શ્રી પાંડુરંગ વિઠ્ઠલપંત વળામે નામે નવયુવાન સને ઓગણીસો પચીસમાં નર્મદા કિનારે કિનારાના નારેશ્વર મહાદેવે તપ આદરે છે, દત્તભક્તિની આહલેખ જગાવે છે. રેવા તટે તપઃ કુર્યાત મરણમ જાહ્નવી તટે, તે ઉક્તિ અનુસાર ઓગણીસો અડસઠમાં અવધૂત શ્રી નારેશ્વર છોડી હરિદ્વાર જવા નીકળ્યા અને ગંગા કિનારે કારતક સુદ નોમની રાત્રે દેહાતીત થઈ ગયા. સમગ્ર રંગ પરિવાર માટે વજ્રઘાત જેવા આ સમાચારના સંદર્ભમાં હસમુખભાઈએ રચના કરી કે
હાલ્યો જાય, રોક્યો ના રોકાય, રૂકમાંબાનો લાડલો બાબુ ચાલ્યો જાય, વિશ્વ જાગું થાય, સન્નાટો છવાય. રૂકમાંબાનો લાડલો બાબુ ચાલ્યો જાય, રૂકમાંબાનો લાડલો બાબુ ચાલ્યો જાય.
રંગ હાલ્યો જાય, રોક્યો ના રોકાય, રૂકમાબાનો લાડલો બાબુ ચાલ્યો જાય.
સ્વયં અવધૂતશ્રી માટે પણ સુપ્રીમ કોર્ટ જેવા મા રૂકમાંબા સમગ્ર રંગ પરિવારના જાણે કે અનસૂયા માતા છે. ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે હસમુખભાઈએ મા રૂકમાંબા મંગલમય ગાથા લખવાની શરૂઆત કરી. તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસને રામનવમીના દિવસે ગાગરમાં સાગરસમ બસો એક દોહરાઓમાં રૂકમાંબા ગાથાની રચનાનું કાર્ય સંપન્ન થયું. મુંબઈથી રમણલાલ જોશી સાથે પદયાત્રી આવે જાણ, માજીની મૂર્તિ લઈને ભક્તો આવે નારેશ્વર ધામ, ચાલતા આવે નારેશ્વર ધામ. સ્વયં અવધૂતજી સામે પધાર્યા કરવા માજીનું સ્વાગત. સામે આવતા રંગને જોતા બન્યા છે આનંદ મસ્ત ભક્તો, બન્યા છે આનંદ મસ્ત. પદયાત્રીઓ આવી પહોંચ્યા નારેશ્વરને દ્વાર. દિવ્ય અવાજે મા રૂકમાનો કરતા જય જયકાર, માજીનો કરતા જય જયકાર. મા રૂકમાનું સ્વાગત કરવા પુષ્પમાળા તેમ માના કંઠે અર્પણ કીધી અવધૂતજી એ એમ માળા, અવધૂતજી એ એમ. સકળ સંપત્તિ વિશ્વની ભલેને ભેગી થાય, કૃપા વિના ગુરુદેવની સઘળું નિષ્ફળ જાય. હસમુખભાઈએ રંગકૃપાથી અજરા અમર તેવી દત્તબાવનીની એક્યાસી વિવિધ રાગમાં સંગીતમય રજૂઆત કરી છે. ઉપરાંત અન્ય જાણીતા ભજનોની એક પેનડ્રાઈવ પણ બહાર પાડી છે, જે સાંભળવાથી વાતાવરણ ભક્તિમય બને છે.
પાથેય એટલે શું? યાત્રિકો માટે રસ્તામાં ઉપયોગી ખાદ્ય સામગ્રીને સાથે રાખવી તેનું નામ ભાથું એટલે પાથેય. આપણે સર્વ ભવસાગરના યાત્રિકોએ યોગ્ય પાથેય ભોમિયા રૂપે બાંધીને આગળ વધવાનું છે. શ્રી રંગ જયંતિના એકસો પચીસમા વર્ષમાં હસમુખભાઈએ ભક્તિ પાથેય નામના ભજન ગ્રંથને પ્રગટ કર્યો છે, જેમાં દરેક દેવદેવીઓના પ્રભાતિયા, સ્તુતિ, અવધૂતી આનંદના ભજનો, કેટલાય સંતોની રચનાઓ, આરતીઓ, થાળ, બાવનીઓ, દુહા, છંદ અને ધૂનોનો સંગ્રહ છે. વળી આ પુસ્તકમાં જીવનને ઉત્કૃષ્ટ બનાવતા ગદ્ય લખાણોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ બધી કૃતિઓનો સરવાળો સાતસો અડતાલીસ જેટલો થાય છે. તેના પરથી સમજાશે કે આ ભક્તિ પાથેય કેટલી કાળજીથી સંગ્રહ કરી, સંકલિત કરી બનાવવામાં આવેલ છે. ભક્તિ પાથેયમાંથી હસમુખભાઈનું સ્વરચિત ભજન તેમના જ સ્વરમાં સાંભળીએ.
એના ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘેર આવે છે ભગવાન. જ્યાં છે સંત તણા સન્માન એ ઘેર આવે છે ભગવાન. જેના ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘેર આવે છે ભગવાન. એની સુવાસ સગડે જાય, દેવો આવી ગાણું ગાય. એની સુવાસ સગડે જાય, દેવો આવી ગાણું ગાય. માનવ ઘર છે સ્વર્ગ સમાન, એ ઘેર આવે છે ભગવાન. જેના ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘેર આવે છે ભગવાન. જ્યાં છે સંત તણા સન્માન એ ઘેર આવે છે ભગવાન. જેના ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘેર આવે છે ભગવાન.
રમતગમતના શોખીન હસમુખભાઈ ચિત્રકળા પર પણ હાથ અજમાવે છે. પ્રત્યેક વ્યક્તિના અંતરમાં એક ગૂઢ સૌંદર્ય છુપાયેલું છે. એની ક્રાંતિ કદી જ કરમાતી નથી, તેનો રસ કદી જ ફીકો પડતો નથી. ભગવાનના નામસ્મરણથી વ્યક્તિ એ સૌંદર્ય સુધી પહોંચી શકે છે. પરમાત્માના દર્શનથી થનારા આનંદમાંથી એક દિવ્ય પ્રકાશ લાધે છે. પછી મૃત્યુ, અજ્ઞાન અને દુઃખની એના જીવનમાં જરાય જગ્યા રહેતી નથી. રહે છે તો એકમાત્ર અવધૂતી આનંદ.
ભલે રહે સંસારમાં ચૂકે ભજનના જેહ, ના પસ્તાય એ કદી એમાં ના સંદેહ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.